જીવન એક કિંમતી અનામત, રાખો એને સદાય સલામત. હું ડૉક્ટર દેવેન્દ્ર ગાવિત, ક્રોસરોડ હોસ્પિટલ, ડભાસા, પાદરાથી. હવે ઉત્તરાયણ આવે છે, કાલે ઉત્તરાયણ છે, તો માટે આપણે ઉત્તરાયણમાં શું સાવચેતી રાખવી જોઈએ? ઉત્તરાયણ આપણે હર્ષ ઉલ્લાસથી ઉજવવાનું તો છે, પણ જોડે આપણે થોડુંક સલામતી, સેફ્ટી પણ રાખવાની છે આપણા હેલ્થની. તો હમણાં જ તમે રિસેન્ટલી જોયું હશે, એક દિવસ પહેલાં જ સુરતમાં યંગ છોકરીનું ચાઇનીઝ દોરાથી ગળામાં કટ ઈજા થઈ અને મૃત્યુ પામી ગયા, બરાબર? તો આવું ના થાય દરેકના જોડે, માટે આપણે શું સેફ્ટી પ્રિકોશન રાખવા જોઈએ? તો સર્વપ્રથમ તો આપણે ઉત્તરાયણ પતંગ એવી જગ્યાએ ધાબા પર કે ટેરેસ પર ચગાવતા હોઈએ તો એવી જગ્યાએ ચગાવવી જોઈએ કે જ્યાં દિવાલ હોય ચારે બાજુ, એવું નહીં કે ખાલી પ્લેન ટેરેસ હોય, બરાબર? એટલે પડી ના જઈએ, જેથી આપણે ચારે બાજુથી દિવાલ હોય કાં તો પછી પ્લેન જગ્યા પર આપણે પતંગ ચગાવવું જોઈએ, જેથી આપણે ઉપરના માળેથી, ધાબા પરથી કે ટેરેસ પરથી પડી ના જઈએ નીચે. પહેલું તો આ, બરાબર? બીજું છે કે આપણે પતંગ ચગાવતી વખતે હાથમાં, આંગળીઓમાં કટ ઈજા થઈ શકે છે, માટે આપણે પ્લાસ્ટિકની પેલી કેપ આવે છે, ફિંગર કેપ, કાં તો પછી બેન્ડેજ આવે છે, એ તમારે વીંટાળીને પછી પતંગ ચગાવવી જોઈએ, જેથી હાથમાં કટ ઈજા, આંગળીઓમાં કટ ના વાગે, બરાબર? અને મેઇન ત્રીજું તો મેઇન કે ચાઇનીઝ દોરાનો યુઝ કરવો આપણે ટાળવો જોઈએ. સ્વદેશી દોરા જ આપણે લેવા જોઈએ, બરાબર? ચાઇનીઝ દોરાથી ઘણી બધી મુશ્કેલીઓ થતી હોય છે, કેમ કે મજબૂત હોય અને કટ ઈજા વધારે કિસ્સામાં થઈ શકે છે. આપણા માટે પણ નહીં સારું, બીજાના લોકો માટે પણ નહીં સારું અને આકાશમાં ઉડતા પક્ષીઓ માટે પણ નહીં સારું. એટલે એનો ચાઇનીઝ દોરાનો યુઝ ટાળવો જોઈએ. બીજું છે કે ગાડી ચલાવતી વખતે આપણે હેલ્મેટ અવશ્ય પહેરવો જોઈએ, બરાબર? હેલ્મેટ પહેરીએ, કેમ કે ગાડી જતી હોય ને ભૂલથી કશો દોરો આવ્યો કે પતંગ આવી ને આપણે પડી ગયા તો હેડ ઇન્જરી ના થઈ જાય, માથામાં ઈજા ના થઈ જાય. અને બીજું કે ગળામાં આપણે ઓઢણી છે, મફલર છે કે રૂમાલ છે એવું બાંધવું જોઈએ, બરાબર? કાં તો નેકની કેપ આવે છે એ બાંધવું જોઈએ, જેથી ગળામાં સીધો દોરો આવીને કોઈ ઈજા ના કરી બેસે, બરાબર? આ મેઇન છે. ફર્સ્ટ એડ કીટ બોક્સ જોડે ઘર પર હોય તો સારામાં સારું. ગમે ત્યારે કોઈ નાની મોટી ઈજા થાય તો આપણે ફર્સ્ટ એડ બોક્સ, બેન્ડેજ છે, બરાબર, આ કોટન છે, બીટાડીન છે, આવું હોય તો સારામાં સારું, બરાબર? અને બીજું કે ગાડી ચલાવતી વખતે નાના બાળકોને મોસ્ટલી આપણે ગાડી પર આગળની સાઈડ બેસાડીએ છીએ, તો હમણાં ઉત્તરાયણ પૂરતું આપણે નાના બાળકોને આગળ ના બેસાડીએ અને આપણે પાછળ બેસાડીએ. અને એ કે કપાયેલા પતંગને આપણે લૂંટવા માટે દોડતા હોય ઘણા બધા લોકો, તો એવું બધું ના કરવું જોઈએ. સાવચેતી રાખવી જોઈએ, કેમ કે પતંગના ધ્યાનમાં ને ધ્યાનમાં તમારો એક્સિડન્ટ ના થઈ જાય, બરાબર? કેમ કે હમણાં ઉત્તરાયણના તહેવારોમાં ટ્રાફિક પણ એટલું જ રહેશે, પતંગો રહેશે, દોરીઓ રહેશે બધું, એટલે જરૂર વગર રસ્તા ઉપર રખડવું ના જોઈએ. ઉત્તરાયણ હર્ષ ઉલ્લાસથી ઉજવો અને સેફ્ટી જોડે ઉજવો. બધાને હેપી ઉત્તરાયણ. Thank you.